આગળ વાત કરીએ અમરેલીની, તો અમરેલી જિલ્લામાં ખેડૂતોના પાક નુકસાનીના મુદ્દે સરકારે દરેક ગ્રામ પંચાયતોમાં 100% નુકસાનીના પંચરોજ કામની શરૂઆત કરી છે. ખાંભા ગ્રામ પંચાયત કચેરીમાં ગામ સેવક, તલાટી, મંત્રી અને સરપંચ સહિતના અધિકારીઓ સર્વે માટે પહોંચ્યા અને ખેડૂતોના પાકનો યોગ્ય રીતે અંદાજ લગાવાયો. ખેડૂતોએ વળતર માટે જે માંગણી કરી હતી તેને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા આ પગલાં લેવામાં આવ્યા છે. દરેક ગ્રામ પંચાયતમાં પાક નુકસાન અંગેનું પંચરોજ કામ હાથ ધરવામાં આવ્યું છે અને 2 દિવસની અંદર તમામ ગામોના રિપોર્ટ સરકારમાં સોંપવામાં આવશે. ત્યારબાદ સરકારનું નક્કી કરેલું વળતર અને પેકેજ જાહેર કરવામાં આવશે.
અત્યારે હાલ અમે ગ્રામ પંચાયત કચેરી ખાતે તમામ અમારા ખાંભા ગામના ખેડૂતો સાથે એકઠા થયેલા છીએ અને અગાઉ જ્યારે 6 દિવસથી સતત કમોસમી વરસાદ પડેલો હોય તેને કારણે ખેતીમાં અતિ નુકસાન થયેલું, અતિરેક વરસાદને કારણે ખેડૂતોનો પાક પલળી ગયેલ છે. તે પાકને લઈને સરકારશ્રીએ જે 3 દિવસની અંદર સર્વે કરી અને રિપોર્ટ મોકલવાનો નિર્ણય કરેલ છે, તેના અનુસંધાને અમે ખાંભા ગામના ખેડૂતો ખાંભાના તમામ પદાધિકારીઓને સાથે રાખી અને આજરોજ પંચરોજકામ કરવા ગ્રામ પંચાયત કચેરી ખાતે એકઠા થયેલ છે. કારણ કે અગાઉ સરકારે સર્વે કરવાનો નિર્ણય કરેલો હતો, પરંતુ તે સર્વેમાં સર્વેયરો પહોંચી શકે તેમ નહોતા અને સર્વે શક્ય થઈ શકે તેમ નહોતો. તેના માટે ગઈકાલે અમે ખાંભાના તમામ ખેડૂતોને અને ખાંભાના તમામ આગેવાનોને સાથે રાખી અને એક આવેદનપત્ર મામલતદારશ્રીને આપેલ. તેના દ્વારા ગુજરાત સરકારશ્રીએ એવો નિર્ણય જાહેર કરેલ છે કે સર્વે નથી કરવાનો અને ગ્રામ પંચાયતની અંદર જ ખેડૂતોને સાથે રાખી અને પાકનો સર્વે પંચરોજકામ કરવાનો, સર્વેનું પંચરોજકામ કરી અને જે કાંઈ કરવાનું છે તે માટે આજે અમે એકઠા થયેલ છે. માટે આવા જ નિર્ણય બદલ ગુજરાત સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આપ મીડિયા કર્મીઓનો અને મીડિયાએ જે આ અમારા જે પ્રસિદ્ધ અહેવાલો પ્રસિદ્ધ કર્યા છે તે બદલ મીડિયાનો ખૂબ ખૂબ આભાર. માનનીય ધારાસભ્યશ્રી, માનનીય આપણા મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા તેમજ જિલ્લાના તમામ પદાધિકારીઓએ અમને સાથ સહકાર આપેલ છે, તમામનો અમે ખૂબ ખૂબ આભાર.